તો સાસણ ગીર જંગલ સફારીના ઓનલાઈન બુકિંગમાં છેતરપિંડીનો મામલો, જ્યાં જુનાગઢ પોલીસે ઓનલાઈન ફ્રોડના મુખ્ય આરોપીને ઝડપી લીધો છે અને મુખ્ય આરોપી રાશિદ ખાન અયુબ ખાન સકંજામાં આવ્યો છે. રાશિદ ખાન પાસેથી બે મોબાઈલ પણ જપ્ત કર્યા છે. સાસણ સિવાય જગન્નાથ મંદિર શ્રીધામ આશ્રમની નકલી વેબસાઇટ બનાવી હતી અને પ્રવાસીઓ જાળમાં ફસાઈ માટે રાશિદ ખાન નકલી વેબસાઇટ બનાવી છેતરપિંડી કરતો હતો. અને આ તરફ કેસમાં પોલીસે પ્રાથમિક તપાસ કરી અને રાશિદ ખાન વિરુદ્ધ વીસ જેટલી ફરિયાદ સામે આવી છે, જેમાં એક જ આરોપી ઝડપાયો છે. રાશિદ ખાનની ધરપકડ બાદ બેંક ખાતાની તપાસ કરવામાં આવશે અને ટેકનિકલ ટીમ તપાસ કરશે કે કઈ રીતે આ વેબસાઇટ બનાવતો હતો. જુનાગઢ પોલીસની ટેકનિકલ ટીમ સમગ્ર મામલે તપાસ ચલાવી રહી છે અને આ કેસમાં સાસણ આરએફઓએ ફરિયાદ નોંધાવી હતી અને મેંદરડા પોલીસે તપાસ હાથ ધરી હતી.
જગન્નાથ મંદિર ટ્રસ્ટ, શ્રીરામ આશ્રમ, આવી બધી અલગ અલગ વેબસાઇટ બનાવેલી છે. ખાસ તો જે ફોરેસ્ટનું જે સિંહ સદન છે કે જ્યાં ઓનલાઈન બુકિંગ થતું જ ન હતું, પરંતુ આ જે આરોપી છે, આરોપીએ ઓનલાઈન બુકિંગ દ્વારા અને અમુક નંબર આપીને વોટ્સએપ કોલિંગ દ્વારા જે કંઈ એના આ રીતના એની જાળમાં સપડાય એ લોકો પાસેથી પૈસા ખંખેરી અલગ અલગ બેન્કોમાં અને એ રીતના છેતરપિંડી આચરેલ અને એ આરોપીને એએસપી શ્રી વિસાવદર અને એમના માર્ગદર્શન નીચે પીઆઈ સરવૈયા અને મેંદરડા પોલીસની ટીમો દ્વારા એની અટક કરવામાં આવેલ છે.